ગાડી બંધાઈ ગઈ છે અને પાછી જાય છે Upleta. Hello guys, good morning, welcome to a new vlog. વાગી ગયા છે 10, નાહી ધોઈને થઈ ગયો છું રેડી. કાલે 4:30 ઘરે આવ્યા હતા, તો અત્યારે હવે થઈ ગયા હતા. આજે ઉઠવા મોડો થઈ ગયો, 9 વાગી ગયા પહેલી વખત આજે. તો હવે ફટાફટ ભાગું દુકાને કામે. અને એક્ટિવા કાલે બંધ પડી ગઈ હતી અને ઉપડીની, એટલે હવે અત્યારે શોરૂમે લઈ જાય છે. હજી તો નવે નવી છે, હજી તો 2 મહિના, 2 થી 3 મહિના પૂરા નથી થયા ત્યાં પાછી બંધ પડી ગઈ. એટલે ચલો, અત્યારે તો એક્ટિવા મોકલી દીધી છે, હવે હું થાય અને હું પણ હવે ફટાફટ ભાગું સાઈટ ઉપર. Bye bye.
દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. સુણો ભગવતી શિશુના વિલાપો.
વાગી ગયા છે 12:30 અને હવે બાને મૂકી અને હજી એક જગ્યાએ કામે જવાનું છે, તો ફટાફટ કામ પતાવું. હવે નવરાત્રિ થઈ ગઈ છે પૂરી, એટલે બીજા પણ કામ પતાવવા પડશે હવે ફટાફટ. તો ચલો. સો ગાઈસ, વાગી ગયા છે 8:30 અને આજે એટલો વ્લોગ નથી ઉતરો, કારણ કે કામ પણ હતું અને નવરાત્રિ થઈ ગઈ પૂરી, દશેરા છે આજે, પણ એટલું મન પણ નથી લાગતું નવરાત્રિ પૂરી થઈ ગઈ એટલે. પણ આટલા 9 દિવસ મોજ કરી, હવે આવતા વર્ષે પાછી એટલી મોજ કરવાની છે. હજી દિવાળી બાકી જ છે, હજી દિવાળીમાં પણ ખૂબ મોજ કરશું, ધૂમ મચાવવાની છે. નહીં પ્રણવ?
અરે ખૂબ જેઠિયા જેવું.
હા, તો ઓલા જેઠાલાલ જેવું કરે છે. ગાઈસ, તો હવે વરસાદ બહુ કરી આજ વખતે તો વરસાદે નવરાત્રી ઉપર છેલ્લે છેલ્લે વરસાદ થયો, નકર પેલા બીજા નોરતે વરસાદ હોય તો વાંધો ના હોત. આ છેલ્લા છેલ્લા નોરતે વરસાદ આવ્યો અને હજી જવાનું નામ નથી લેતો, એટલે વરસાદથી હાવ કંટાળી ગયા છીએ. તો ચલો હવે ભાગીએ. નીકળી ગયા છે દુકાન બતાવીને હું ને પ્રણવ, અને હવે ફટાફટ ભાજી લઈ આવીએ, પકોડા લઈ આવીએ, બધું લઈ આવીએ, દશેરા છે એટલે. ચલો, જોજે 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 કરી જાય બે.
હવે આવા ચૂપ
ઉપરથી એક તો દંડુડા પડે છે. ચલો.
મેં બનાવ્યો તો એવો જ હતો.
ભાજી મળશે ભાજી.
એ હવે ના જવાબ દે, આપણે કયું ને કયું ના ઉભા પણ આપણને જવાબ ન દે.
હા.
હવે ગરીબ માણસ નું હોય બીજું.
હાલો, નાસ્તો કરતા હતા હમણાં મોટા પડ્યા હતા.
બસ ને હવે
હાલો ને, શું ખાવું આપણે?
પકોડા મારે ખાવા છે.
હાલો, પકોડો બનાવી દઉં.
એવું હોય ભાઈ ભાઈ, હવે મને છે ને મસ્ત ભાજી બનાવી દો.
હોય જ ને યાર અહીંયા.
આખા ગામમાં પકોડો ક્યાંય નથી. હવે દાબેલીનો મેળ આવ્યો તો દાબેલી લઈ લઉં ફઈબાની, અને પછી હવે ફટાફટ નીકળીએ ઘરે. પાઉંભાજી મળી ગઈ છે, તો ચલો. ભાજીને વડાપાઉં તો રેડી થઈ ગયા છે, પણ આ વરસાદ જો માજા મેલી આવ્યા હતા.
હવે આ રહેવાનો નામ નથી લેતો, ફૂલ ચાલુ થયો છે હવે. એટલે હવે એક રે તો ભાગી, હવે તો ભૂખ એવી લઈ ગઈ. સો ગાઈસ, વાગી ગયા છે 10:45 અને અહીંયા લૂડો ચાલુ છે ત્રણેય જણા અને વરસાદ અહીંયા આવી રહ્યો છે.
લૂડો કાકા.
સાઈડમાં તઈ બેહી અને લૂડો રમીએ છીએ, મજા માણીએ છીએ વરસાદની. આછા આછા વાસુટ આવે છે. તો ચલો તમે પણ રમવા આવી જાઓ. પેલી ગેમ રૂકેશ જીતી ગયો. પેલો નંબર રૂકેશનો, બીજો પ્રણવનો, ત્રીજો મારો આવ્યો. હવે એ બેન એટલી મજા આવી ગઈ કે જવા નથી દેતા. આ વરસાદ ચાલુ છે અને જે આ ફોર વ્હીલમાં બેહાડ્યો રૂકેશ, આ એ કે અહીંયા રમવો, એ કે પોતે એક વાર જીતી ગયો, હવે બીજી વાર તો હું જ જીતવાનો છું, ભલે ને જોજે આ પ્રણવને જોઈ હવે કોણ જીતે.
તો આપણે જોઈ છે યાર.
હવે ગાઈસ તમે પણ જોવો કોણ જીતે.
હાલે ક્યાં જતો તાર કલર?
હવે છેલ્લે છેલ્લા એ દગો દીધો. અમારે બેને એક એક જ કાકરી ઘટતી હતી, ખાલી એક જ આંકડો છેલ્લે આનો પડી ગયો, એમાં કાંઈ ન ઘટે.
એમાં આપણી બોલી કેમ?
કઈ તો તું તો એનો સાથ દે ને. હવે અમારે ગરીબ માણસનો શું સાથ દ્યો તમે? કાંઈ વાંધો નહીં.
વાહ દોસ્ત,
હાલો હવે જોઈએ આ ગેમમાં કોણ જીતે.
વાહ દોસ્ત.
રૂકેશની બધી નાખી દીધી.
ઓમ નો ફેવરેટ ગીત વાગે. વાહ ઓમ વાહ.
મારું ફેવરેટ ગીત વાગે યાર ભુવા પાણી. હાલો હાલો રાસ લઈ.
આ ગાડી નહીં નહીં નહીં
ના મને આ ગીત વાગે એટલે આમ મજા જ મજા આવ્યા રાખે. બુવા પાણી કરવા જાતા બુવા મારા.
છ પડ્યા.
એ પ્રણવ ને એક પડશે એટલે હમણાં આવી જાય. આ મારી છે દુધિયા, રૂકેશ ને જીવા છે. એ એ એ કટોકટી છે. ઓહો અબે યાર, અરે જોરદાર ગેમ થઈ છે. મારે બે ઘટે, રૂકેશ ને ત્રણ, પ્રણવ ને એક. યે જીતી ગયો. અલે અલે અલે, એ રૂકેશ બીજો નંબર, પ્રણવ ત્રીજો. પેલો કીધું તું ના કે આમ જો અંધારી મોર હતો. આ આમ આપણે બેને બે બે કાકરી બાકી હતી અને પ્રણવ સૌથી મોર હતો, તો એને એક એક આંકડો ન પડ્યો એને.
હવે રમી છે એક જ રમી. એ તું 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 રેવા દે. હા જો
હાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા આવું
હવે
તો તમારે બેન હું અહીંયા હોવાનું
ના અહીંયા નથી હોવાનું, હવે હુવા જઈ રહ્યા છીએ. એ તમે કરતા એક્શન કરતા હમણાં કરતા હતા.
રૂકેશ આ બધે.
તો હાલો હવે હુઈ જઈ અને મળીએ એક નવા બ્લોગમાં. બધાને ગુડ નાઇટ, જય હરિકરમાં બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, bye bye. Hello guys, good morning, welcome to our new vlog. કેમ છો બધા મજામાં? ઓલી જો રાહ જોઈને જ બેઠી છે, મમ્મી સામું જ જોવે છે, કયા ખાવાનું લઈને આવે. કા લટુડી ખાઈ લે.
જો અત્યારમાં રખડે રૂકે. હાલો અમારી જામફળીના જામફળ ખાવા. પાલો લઈને ઉપડો.
નિશાળે.
હે, આ નવું ટ્રેક્ટર લીધું એટલે નથી ને લાલ ટ્રેક્ટર લાલ ને તુંય લાલ ને, તો વાંધો નહીં.
ના રે ના, નાટક છે નિશાળ.
શેનો પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ છે ને નથી, નાટક છે નિશાળ.
શેનું નાટક? હું બન્યો સેનાપતિ?
હું સેનાપતિ.
વાહ સેનાપતિ વાહ. આ તો આ ટ્રેક્ટર લઈને જાઓ હવે, આ નવું લીધું છે તે. હે, નથી આવડતું?
ટ્રેક્ટર લઈને નથી જવું.
કઈ વાંધો નહીં, આવડી જાય. બીજું હું, એના પપ્પા ડ્રાઈવર છે તો આને નહીં આવડી જાય? હલવાયો હલવાયો, આપણી દુકાન પાસે હલવાઈ ગયો. દુકાનનો બોર્ડ ના કાઢ નાખે ક્યાંક. મિત્રો વાગી ગયા છે 12:30 અને હવે નીકળીએ. બધી સાઈડ પતાવી દીધી આજે, થોડુંક જ કામ હતું અત્યારે બપોર સુધીનું, અને હવે નીકળીએ. હાલો બા, 4:30 વાગી ગયા છે અને હવે ફટાફટ નીકળું કામે. પંખો ચાલુ કરી દઉં? હાલો હવે હું જાઉં, મારા મોડું લગભગ થઈ જાય થોડુંક. 7 વાગે આવી જાય લગભગ.
તાર મમ્મી આવશે ને.
હા હાલો, જય માતાજી. काम हो गया है आधे से ज्यादा कंप्लीट, देख लो। और अभी निकलता हूँ सीधा दुकान पर। अभी 7:45 बज गए हैं, तो चलो। રૂકેશ આઈ જા, તું લઈને આવ્યો ભગવાન વડવારા.
ના, આપણી નથી. આ તને દૂરથી દેખાણું નહોતું, મને દેખાઈ ગયું, ખબર હે? મેં તને પૂછ્યું જય વડવાળા, તું કે ક્યાં લખ્યું? મેં પછી તને કીધું
તારી વાત થઈ યાર. અમને ચશ્માના નંબર છે અને એમાં પાછી તમારા વયની ગાડી છે ને યાર, એટલે તમને તો દેખાઈ જાય ને વડવાળાની હોય તો ભાઈ.
તો ચશ્મા. એ તો વાત છે યાર.
તો પછી અમને જય માતાજીની હોય તો અમને દેખાઈ જાય.
હા.
તો પછી આ ગાડી બંધ થવાનું કારણ જો તમને બતાવું મારી, જ્યાં આ છે ને એને આ નવે નવી અમારી ગાડી છે, હજી તો 2 મહિના નથી થયા, અને અંદરનું વાયરિંગ કોતરી નાખ્યું અને ગાડી કરી દીધી બંધ. એટલે હવે આને મૂકી આવું. આવી ગયા ઉન્ની બેનને લઈને નદી પાસે. બાય બાય, જતા રહ્યા બેન. ખર્ચો કરાવ્યો હારો એવો ગાડીમાં નવે નવી.
ભૌતિકી આગળ.
નહીં ભગત, આ હું લઈ આવ્યા?
Dog dog.
એ આમ હામું તો જોરાવો એને, મૂકો તો હેઠે મૂકો તો એને.
ઓ હે.
એ ઓલું તો શૂટ થયું એ.
એ વાહ, કૂતરા ઉભા.
અરે અરે, એને પણ વિડીયો બતાવાય જેવું નથી.
એ ઓલું જો રમત હશે.
જઈ લે, જઈ લે ઓલું. જોતો જોતો, એ બે શૂટ છે. એ ભેઉના રખવાલા કરશે.
ભાગ્ય બે એની ઉપર બે હેડ તો, આને બે હેડ તો સીટ ઉપર, સીટ ઉપર બેઠ ભાગ્યને. હરખું બિચારાને માં કરતું તું, માં કરવા ના દીધું. હવે બાકીની સીટ ઉપર કર્યો.
વાહ વાહ વાહ.
વિડીયો ઉતાર મારી.
છી ગોબરો મારી નાખ્યો, અહીંયા નાખ્યો તો.
હવે તમે બે ના પાડી દીધી ટાઈમિંગ ની. હવે મારે તમને બેન કેમ કે સવાર તમે બે મને રિંગ કરજો.
કાંઈ નહીં, જો હવારમાં રૂકેશ તું મને છે ને 5 વાગ્યે મને 4:45 ફોન કર.
પણ કાકા, હું એ રામ ભરો હો, તમે કેમ મારા ભરો રહો?
કોણ પેલો ઉઠશે?
તું મને 4:45 ફોન કરજે, બરાબર? હાલવા જવું છે. તું અલાર્મ રાખ કે જી કરી, બરાબર? મને 4:45 તું ફોન કરજે.
કાંઈ વાંધો નહીં.
તને પણવ કરે કે જી કરી
મને રામનો ફોન આવી ગયો, હું તને કરે, નગર નહીં કરું.
એમ નહીં તો પણવ તું કેને કરી?
નગર 7
હે,
તું કેને કરી?
વાગે 6 વાગી જાય.
તમે બે જી પેલા ઉઠો એ પેલા મને કરી દો.
ચલો બધા મારી ફેવરેટ પિસ્તા મલાઈ ખાવા. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજીને, જય શ્રી કૃષ્ણ.
To the right, I will pass the wind between my fingers.